સુરત તો જાણે નશાનું હબ બની ગયું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ફરી એક વખત સુરતમાંથી નશાના સોદાગરો ઝડપાયા છે. સુરતમાંથી ફરી એક વખત નશાના સોદાગરો ઝડપાયા. સારોલી વિસ્તારમાંથી ચરસનો આઠ કિલો જથ્થો જપ્ત થયો છે. તો અગિયાર લાખના ચરસ સાથે બે નેપાળી યુવકની ધરપકડ કરવામાં આવી. તપાસ કરતા ખુલ્યું છે કે આ બંને યુવકો નેપાળથી જ ચરસનો જથ્થો લઈને આવ્યા હતા. જો કે કોને સપ્લાય કરવાના હતા તેને લઈ અને તપાસનો ધમધમાટ કરવામાં આવ્યો છે.
સુરત શહેર ડ્રગ્સનું હબ બનતું હોય તે એક બાદ એક ડ્રગ્સ મળી રહ્યા છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, સારોલી પોલીસે ચરસનો જથ્થો છે એ પકડી પાડ્યો છે. જે રીતે બાતમી મળી હતી, બાતમીના આધારે પોલીસે તપાસના ધમધમાટ શરૂ કર્યા હતા, ત્યારે સારોલી પોલીસે આખું સમગ્ર ઓપરેશન છે એ પાર પાડ્યું છે. આ બંને શખ્સો છે નેપાળી યુવાનો છે, તેમની પાસેથી આઠ કિલોનું ચરસ છે એ ઝડપાયું છે. ચરસની કિંમત અગિયાર લાખ જેટલી માનવામાં આવી રહી છે, ત્યારે બે નેપાળીઓની ચરસ સાથે ધરપકડ કરવામાં આવી છે. જોકે નેપાળથી આ ચરસ લાવ્યા હોવાનું પ્રાથમિક જાણકારી મળી રહી છે. ઉપરાંત સુરતના સીમાડા ચેકપોસ્ટ પાસે બે યુવકોની બાતમી મળી હતી કે આ પ્રમાણે તેઓ ચરસ લાવવાના છે, ત્યારે બાતમીના આધારે સારોલી પોલીસ છે એ બંદોબસ્તમાં ગોઠવાઈ ગઈ હતી અને ત્યારબાદ જે નેપાળી યુવાનો છે આવતાની સાથે જ તેમની પાસે રહેલી બેગ છે એ તપાસવામાં આવતા અને પ્રશ્ન પૂછવામાં આવતા યોગ્ય જવાબ નહીં આપતા તેની ડિટેન કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ સમગ્ર બાબતને લઈને અત્યારે હાલ ધરપકડ કરવામાં આવી છે. સુરત શહેરના સારોલી વિસ્તારની જે રીતે અત્યારે હાલ ઘટના બની છે ત્યારે રાંદેર રોડ પણ આ પ્રમાણે ડ્રગ્સનું હબ બનતું જાય છે અને બીજું હવે સારોલી પોલીસ ખાતે આ પ્રમાણે જ્યારે ઘટના ઘટી છે ત્યારે એ બાબતને લઈને તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. આ તમે જોઈ શકો છો, ચરસનો જથ્થો છે અત્યારે હાલ સીલ કરવામાં આવ્યો છે અને આ પ્રમાણે જે તમામ ચરસનો જથ્થો છે એ નેપાળથી લાવ્યા હતા. જોકે પુણે ખાતે આ ચરસનો જથ્થો લઈ જવાના છે એ પ્રમાણેની કેફિયત છે જણાવી રહ્યા છે, પરંતુ તમામ બાબતને લઈને બંને નેપાળી યુવકોની અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે. કેટલાક અગાઉના દિવસોમાં કેટલી વખત આ રીતે તેણે ફેરો માર્યો છે એ બાબતને લઈને પણ તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવશે. હાલ તો પોલીસે અગિયાર લાખનું ચરસ જપ્ત કર્યું છે, બે આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.